નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. બોરખલ ગામના પાયરઘોડી ફળિયામાં 15માં નાણાપંચની ગ્રાન્ટમાંથી બનતી ગટરમાં કામના ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લા પંચાયતના આહવા તાલુકાના પંચાયતના ઇન્ચાર્જ ટીડીઓ સુહાસ ગંગાવેદના વહીવટી અને ભાજપના ડબલ એન્જિનના શાસનમાં આહવા તાલુકાનામાં કામો ખોરંભે ગયા છે. સરકારના વિકાસના કામોમાં ગ્રામ પંચાયતના વહીવટદારો, સરપંચો અને તલાટી કમ મંત્રી એકબીજાના મેળાપીપળામાં મસમોટો ભ્રષ્ટાચાર રહ્યો હોય. ગતરોજ આહવાના તાલુકામાં ગટરનું કામ હવે આહવાના બોરખલના પાયરઘોડી ફળિયામાં ગામનો મુખ્ય રસ્તો વર્ષોથી જર્જરિત છે. આખા રસ્તા પરથી સિમેન્ટ તો ગાયબ, ગોટા મેટરના કારણે અહીંથી પસાર થતા લોકો તથા વાહન ચાલકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા. પહેલાં મુખ્ય રસ્તા બનાવવા જરૂર, પરંતુ ગામના વહીવટદાર અને તલાટી કમ મંત્રી રસ્તા નહીં પરંતુ ગટરનું સરકારના 15મા નાણાં પંચને આયોજન કરી રૂપિયા 2.92 લાખનું કામ મંજૂર કર્યું છે. ગટરના સિમેન્ટ કોન્ક્રીટના બાંધકામમાં નદીનું ભાઠું યુક્ત માટી સમાનથી ગટરનું બાંધકામ થઈ રહ્યું છે. 2 લાખના કામમાં મહાભ્રષ્ટાચાર કરી રહ્યા છે. સુહાસ ગવાદે ઇન્ચાર્જ ટીડીઓ કામની તપાસ કરી માલસામાન એસ્ટિમેટલ મુજબ કામગીરી થાય એવી લોકો માંગ ઉઠાવવા પામી રહ્યા છે.